દક્ષુભાઈ તૈયાર થઈ હવાર હવારમાં ને દક્ષુ? જય શ્રી કૃષ્ણ. જો મૂડ નહીં ખૂબ બેટા, હવારમાં તો મૂડ નહીં આવતો ને બેટા. નાસ્તો ભરીને મૂક્યો છે. નાઇટી મંગાવી દક્ષુ? સરસ. અમે જોવો તો ખરી જ ને, જોવો તો ખરી જ ને. તાણ મૂડ નહીં હો, ઊંઘીને ઉઠ્યો ને એટલે હજુ મૂડ નહીં. તમે બોલતો નહીં. હવે જો બપોરે આવે એટલે કેવું ફ્રેશ આવશે નહીં?
ઊંઘ આવે છે.
બધું મંગાવી વસ્તુ. હવે શું શું મંગાવ્યું છે, સાહેબે મંગાવ્યું, મને ખબર નહીં, કારણ કે આજે રાધનસઠ એટલે જરૂર હોય એટલું તો મંગાવવું જ પડે. એટલે હવે શું શું મંગાવીએ જોઈ લઈએ આપણે. જો પૌવા મંગાવ્યા, આ મીઠું, પછી આ મરચાં મંગાવ્યા જો. અને એમાં મરચાં પેલો આવે છે પાછા તીખો નહીં, પેલો બહુ બહુ તીખો હોય ને એવા મરચાં. એનું નામ છે શું, વઢવાણી કેવો. અને આ પેલું સંચળ મંગાવ્યું, પૌવા મંગાવ્યા, એટલું મંગાવીશું ઓનલાઈન. રાધનસઠની તૈયારીઓ કરવાની ચાલુ કરી દીધી મેં. હજુ તો રાંધવાનું તો ચાલુ નહીં કરી, ખાલી તૈયારીઓ કરી દીધી. તૈયારીમાં બતાવી દઉં તમને. બપોરનું ખાઈ પી નવરી થઈ જઈ છે, એટલે 1:45 થઈ ગયા છે. અને બતાવો, આ ચણા પકોડી બનાવવાની છે, તે ચણા પલાળ્યા છે ગરમ પાણીમાં. જો હજુ તો હાલ પોતું કરી છે. અને આ ચણા પલાળીને મૂક્યા. પકોડી કાલ હોજે પકોડી એટલે અત્યારે આમ ચણા હોજે આપણે ચણ્યા અને બટાકા બાફી અને ફ્રીજમાં મૂકી દઈએ, એટલે પછી કાલે પકોડી બનાવી દઈશું હોજે. અને હવે લસણ ફોલવાની તૈયારીઓ કરી દઈએ. લસણ લઈ લઈએ, કારણ કે થેપલામાં જોશે. આટલું લસણ લીધું, આટલું લસણ ફોલવાનું છે. પાછું લસણ પેલું એવું છે એટલે જલ્દી ફોલાતું નહીં, એટલે આટલું લસણ ફોલી કાઢીને હજુ તો મેથીએ સમારવાની બાકી સમાર. એટલે લસણ ફોલીને પછી મેથી સમારીએ ને 2 તો વાગીએ જજો ઘડિયાળમાં. એટલે હવે 3, 3:30 વાગે તો રાંધવાનું પાછું લાઇટ બંધ કરી દઈએ. અને હેડો લસણ ફોલી કાઢીએ પહેલાં, ફટફટ ફોલી કાઢીએ. મેથી સમારી દીધી. હવે થેપલાની ને એવી તૈયારીઓ કરીએ છીએ, એટલે મેથી સમારી અને આ લસણ ફોલી. જો લસણ તો કેટલું બધું ફોલી અમે, કારણ કે થેપલામાં નાખવાનું અને કઢી બનાવવાની, ચટણી બનાવવાની અને રીંગણા કદાચ પેલું મરચાં કદાચ ભરીને બનાવવાના થાય તો. એટલે લસણની ચટણી બધું બનાવવાનું છે ને, એટલે તમે લસણ વધારે ફોલ્યું છે. આટલું બધું લસણ ત્રણ ચાર ફેડવા ફોલી કાઢી અને મેથી સમારી છે. એટલે હવે બધું ઘડિયાળમાં વાગી ગયા છે 3. જો 3 વાગી જશે, 3:05 થઈ. આ તો હવાનું કામ ચાલુ જ છે મારે. બેઠી નહીં હો ઘડી કે રોધીને ખાધું ને પછી આર્ય લસણ ફોલતો તો બહુ વાર લાગી, 1 કલાક તો લસણ ફોલતો થઈ. અને પછી આ મેથીને સમારીને હવે થોડી વાર અડધો કલાક આડી પડી અને પછી રોધવાનું ચાલુ કરી દઈએ. ચલો આર્ય બધું અંદર મૂકી આવીએ. આ બધું લઈ થાક લાગી ગયો, પણ રોધવું તો પડશે જ. એટલે અંદર રસોડા મૂકી દઈએ. અને જો ચણા પલળી જાય મસ્ત, ચણા મસ્ત પલળી જાય. અને કચરો નાખી દઈએ આટલો કચરો કચરાના ડોલમાં નાખી દઈએ. આજ તો કચરાના ડોલે મેં સાફ કરી દઉં. જો સન ચોખ્ખી. અને તડકો તો જો કે જેવો છે બરાબરનો ભડકો બરાબરનો છે ને. હેડો, કામ કરતાં કરતાં 3 વાગી ગયા. હજુ તો આ સમાર્યું, લસણ ફોલીને એમાં 3 વાગી ગયા. આરામ તો કર્યો નહીં હો, બિલકુલ આરામ નહીં કર્યો. રોધ્યું ને ખાધું ને એમના એમ કરતાં કરતાં 3 વાગી ગયા. બપોરે ટીંડોળા બટાકા શાક અને રોટલી કરી દીધી હતી, વધારે કોઈ બનાવી નહોતું. દક્ષુન સાહેબને બધા ખાઈને જતા રહ્યા. એ પછી કામ કર્યું, કપડાં બપડા બધું વાળીને મૂકી દીધું. હવે એટલે રસોઈ કરવાની છે આજે તો રાધનસઠ છે તે, એટલે હવે રોધી કાઢીએ. થોડી થોડી વાર આરામ કરવો પડશે અને પછી રોધવાનું છે તે રોધી કાઢીએ. અને હેડો આરામ કરી લઈએ, થાક લાગી ગયો. થોડી વાર અડધો કલાક, વધારે નહીં, કારણ કે 3 3:15 તો થઈ ગયા છે. પછી 4 વાગે તો રોધવાનું ચાલુ કરવાનું, એટલે કેટલી ઘડી આરામ થાય મારા. અને એટલામાં હજુ તો આ તો દેવાંશભાઈ આવ્યા નહીં ઊંઘવા. હવે જો હું જેવી આડી પડે ને એવા જ એરા ભાઈ આવશે, એટલે આજે એવું જ રહેવાનું મારે, રાતે જ ઊંઘવા મળશે. મા દીકરો બે કેવું કરી, શું કરો ભાઈ? શું કરો? નાઈ નાઈ કરી ગરમ પાણીથી ને ગરમ પાણીથી નાયા ને, ગરમ પાણીથી નાયા ને એક તાન કે હું નાઈ નાઈ કરી.
હાલ ના.
હજુ ઊંઘો, હજુ ઊંઘો. ઉઠાડે ઉઠ્યો તાણા નકો ઉઠત, હજુ ના ઉઠ્યો હોત. જો રસોઈ તો રોધનસઠ એટલે કેટલું બનાવ્યું અમે. આમાં બટાકા બાફ્યા અને ચણા બાફીને મૂક્યા છે, થેપલા અને ભાખરીને ગેસ પર. કોણ આવી? હા, એ જોજે મન મારા. ચટણી વાનગી કેટલી છે એ તમને બતાવું હું. પંખો બંધ કરું, કારણ કે પોતું કરી અમે, હજુ ખાવાનું તો બાકી છે. પોતું કરી જો પ્લેટફોર્મ બધું સાફ કરી દીધું, વાસણ પણ ઘસી કાઢ્યો છે. 9 વાગ્યા છે, હજુ તો અમારે ખાવાનું તો બાકી છે, પણ પ્લેટફોર્મને બધું સાફ કરી દીધું. હવે ચા બનાવવાનું કહેશે તો બનાવી દઈશું, પછી ગેસ આખો ધોઈ પછી સેવા પૂજા કરી દઈશું. જો આ રોધનસટનું વાનગી, જો કઢી, આથેલા મરચાં, મરચાંનો સંભારો બનાવ્યો આથી, આ ભીંડાનું શાક બનાવ્યું. તેલમાં જ ચડવાનું એટલે ભીંડાનું શાક કાલ બપોર સુધી સારું રહે ને, એટલે ભીંડાનું શાક, આ સુખડી બનાવી, આ એક કટકો મી ખાધો. પછી આ એ કાલ હોજે પકોડી બનાવવાની છે, તે જો ચણ્યા અને બટાકા બે બાફીને મૂકી દીધા છે. અને આ એ સાહેબ માટે ગેસ બનાવી છે. અને આ કઢી અમો વધી હતી ને એટલે અમો બનાવી છે કઢી. અને આ જો રોટલી, ચાર રોટલી, ભાખરી અને થેપલા. થેપલા એટલું બનાવ્યું છે. જો દક્ષુભાઈ, શું કહેશો દક્ષુભાઈ આજનું મેનુનું?
સરસ.
હમ.
સરસ છે, ગુડ.
આટલું આટલું બનાવ્યું છે દક્ષુભાઈ ખાવાનું. પકોડીનું એક દક્ષુ તૈયાર કરીને મૂકી રાખ્યો બેટા. જો આ રે ભીંડા શાક બનાવી, કંકોડા નતો મળ્યો એટલે ભીંડા લાયા હતા પપ્પા, પછી તે ભીંડા શાક, કઢી અને હુખડી આટલી જ બનાવી. જો બહુ બનાવી જ નહીં સુખડી, જો ને એની થાળી જ બનાવી.
લાવજે કટકો ચખાજે.
એક જ મિનિટ હો, આપું.
નાનો હો.
હા ભાઈ, લો.
આ નાનો કહેવાય.
દક્ષુભાઈ આટલી ખાધી એક કટકામાં જો.
ચલો, રોધન સટનું તો રસોઈને બધું બનાવી દીધું, ખાવા પીવાનું બધું પતી ગયું અને પૂજા એ કરી દીધી મેં. પૂજાનો વિડીયો ના બનાવ્યો, પૂજા કરતો વિડીયો ના બનાવ્યો, ભૂલી જઈ ઉતાવળમાં ઉતાવળમાં, કારણ કે આજ તો આખા દાડાનું કોમ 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 છે ને, તે ઉતાવળમાં ને ઉતાવળમાં ભૂલી જઈને પૂજા કરી લીધી. તમને બતાવું હું તમને કઈ રીતે પૂજા કરીએ. આ ગેસની પૂજા કરી લીધી, આ ત્રણ ગેસની પૂજા કરી છે અને આરો એક ચાલુ રાખવાનો, કારણ કે સાહેબને ચા જોવો છે, એટલે આ આટલો ચાલુ રાખવાનો, આ ત્રણ ચાલુ નહીં રાખવાના. આ ત્રણની પૂજા કરી લીધી મેં, એટલે પૂજા કરી લીધી છે ગેસની. જય શીતળામાં, દયા કરજો. પૂજા પૂજા કરી દીધી, બધું કમ્પ્લીટ. જો વાસણ પણ ઘસી કાઢ્યા, પોતું કરી લીધું ને ખાવા પીવાનું બધું કમ્પ્લીટ કરી દીધું અને બધું જે રસોઈ કરી હતી ને એ બધી ફ્રીજમાં મૂકી દીધી, કારણ કે બહાર તો ઉતરી જાય ને એવું થાય ને ગરમીનું, તે બધું ફ્રીજમાં, જો ફ્રીજમાં ભરી કાઢી. ફ્રીજમાં તો ચકોચક ભરી હોય ને બરાબરનું. આ એકતાનો અડધો સામાન છે ને અડધો અમારો, એમ કરીને બધું ભર્યું છે ફ્રીજમાં. જય શીતળામાં, દયા કરજો. પૂજા પૂજા તો કરી દીધી બધી, તમને બતાવી કઈ રીતે પૂજા કરીને, કારણ કે સાહેબને મારે ચા વગર નહીં ચાલતું, એટલે એક ગેસ ચાલુ રાખવો પડે છે. અને બીજા ત્રણ ગેસ રહે ને એની પૂજા કરી લીધી મેં, એટલે એટલા ત્રણ ત્રણ ચૂલા ઠારી કાઢ્યા છે મેં. એટલે શીતળામાં દયા કરજો અને ભૂલ ચૂક હોય તો માફ કરી દેજો. આપણે તો એવું જ કહેવાનું ને, બીજું શું કહેવાનું? ભૂલ ચૂક હોય તો માફ કરી દેજો. સારું, ચલો, હવે ગરમી થાય છે, હવે રસોઈનું બધું પતી ગયું છે અને ચલો હવે આરામ કરીએ. કેટલા વાગે ખબર? 9:45 થઈ ગયા છે ઘડિયાળમાં રાતના. એટલે હવે કાલ રાતે તો કેવું થયું ખબર? લાઇટ બંધ કરી દીધી ને અંધારું હતું ને હું જઈને એવી જ મને તો એ દિવાલ હિસકાઈ જાય. પેલું અંધારામાં જઈને, અજવાળામાંથી એકદમ અંધારામાં જઈને હેઠતી હેઠતી તો દિવાલ આટલે હિસકોણી હતી, તે આટલે ઢેમચું થઈ ગયું, તો દુખાય છે હજુ એ. સારું, ચલો, આજના માટે આટલું જ. મારો વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. કાલે ફરીવાર મળીશું નવા બ્લોગ સાથે, નવા દિવસ સાથે. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આવજો, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય શીતળામાં. કાલે મળીશું શીતળા સાતમના દિવસે. ચલો, આજની રોધનસટ પૂરી. જય શ્રી કૃષ્ણ.